ભાદરવા વદ અમાસ, જેને સર્વ પિતૃ અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પવિત્ર દિવસે થરાદના નર્મદા કિનારે આવેલા આશારામ આશ્રમ ખાતે પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણસોથી વધુ લોકોએ એક સાથે પિતૃ અર્પણ વિધિમાં ભાગ લીધો હતો. આ વિધિ શાસ્ત્રી મોન્ટુભાઈ દવે અને જિગ્નેશભાઈ દવે દ્વારા પંડિતોના માર્ગદર્શન હેઠળ મંત્રોચ્ચાર સાથે સંપન્ન થઈ હતી. આ વિધિમાં પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કર્મોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રો અનુસાર સર્વપિતૃ અમાવસ્યાનો દિવસ પિતૃપક્ષનો અંતિમ દિવસ હોય છે અને આ દિવસે કરવામાં આવેલી વિધિથી પિતૃઓ અત્યંત પ્રસન્ન થાય છે. તેમના આશીર્વાદથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ વિધિ માટેનું શુભ મુહૂર્ત સવારે અગિયાર ને સુડતાલીસથી બપોરને બાર ને સાડત્રીસ સુધીનું હતું, જેને કુટુંબ મુહૂર્ત તરીકે ઓળખવામાં આવે છે. આ મુહૂર્તમાં તર્પણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આશારામ આશ્રમ ખાતે દર વર્ષે ભાદરવા મહિનામાં પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવે છે. આ વિધિમાં સહભાગી થઈને શ્રદ્ધાળુઓએ તેમના પૂર્વજોને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ વિધિથી પિતૃઓને શાંતિ મળે અને પરિવારને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આમ તો દરેક દેવતાઓના દરેક પર્વ આવતા હોય, પણ હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષ એ શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખવામાં આવે અને શ્રાદ્ધ પક્ષની અંદર બધા જ પોતપોતાના પિતૃઓને શ્રાદ્ધાદિ કર્મ કરી અને તર્પણ આદિ કરતા હોય છે. જ્યારે વચલા દિવસોમાં શ્રાદ્ધ કર્મ નથી કરી શકતા કોઈ, તો સર્વ પિતૃ અમાવસ્યા એ સર્વ પિતૃ માટે કરી અને શ્રાદ્ધ કર્મ કરવા માટેનો ઉત્તમ દિવસ કહેવાય છે. આજના દિવસે એ પૂજ્ય આસારામ બાપુના સાનિધ્યમાં એ આશ્રમ ખાતે થરાદ નર્મદા તટ ઉપર એ વર્ષોથી પરંપરા જે ચાલી આવે છે એ પરંપરા અનુસાર અહીં શ્રાદ્ધ કર્મનો કાર્યક્રમ ભક્તગણ દ્વારા રાખવામાં આવે છે ને એમાં દરેક ભક્તગણ એ પોતાના ત્યાંથી પૂજન સામગ્રી લઈ આવી આસારામ બાપુના આશ્રમમાં થરાદ નગરમાં નર્મદાના તટ ઉપર બધા જ એ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પિતૃતર્પણ કરાવવામાં આવે છે અને બધા જ પોતાના પિતૃઓને તર્પણ કરી પિતૃતર્પણ કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
બધા ભક્તો ક્યાંથી આવે છે?
અહીં બધા જ ભક્તો વાવ, થરાદ, દિયોદર, ભાભર, ડીસા, પાલનપુર, બનાસકાંઠામાંથી, કહેવાનો મતલબ બધા જ ભક્તગણો અહીં પધારે છે અને અહીં ત્રણ કલાક સુધી પિતૃકર્મ એ થાય છે અને પિતૃના આશીર્વાદ સર્વ એ ભક્તગણ પ્રાપ્ત કરે છે.